હલાવી રહ્યો છે.
વાળા વાવ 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 વાળા પાવ પાવ કબીરસિંહ વાળા વાવ વાવ વાવ.
આમ જોઈ હાથ લઈ લે એમ.
એક, બે. હા, જોઈ લો, જોઈ લો, તમે હાઈ જોઈ લો તમે.
પંચાયત.
લઈ લીધી ગટુ એમ ને તે લઈ લીધી એમ.
હે હા, જો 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 જો, બ્રેક એમ ના માર, ના માર.
હેલો ગાઈસ, તો અમે જાય છે પતંગ લેવા. આ બે નમૂના મને લઈ જાય છે. આ જોઈ લ્યો નમૂના બે.
ડ્રાઈવર બનાવો સાને આજે.
ના બાપા, તમે હલાવી લ્યો, વાંધો નહીં.
અરે ના ના, હાલાવ હલાવ.
હલાવ હલાવ.
કા શું થયું?
અરે એમને,
અરે ના, હું હલાવી, તમે હલાવો, વાંધો નહીં, બેઠો ને.
હાલા
અરે હલાવ.
મન નથી આવડતી.
અરે
અલા, હું તને શીખાડું, હું તને શીખાડું. પેલો આગળ, બાકી બધા પાછળ. શીખી ગયો?
માં જોઈ દી લે, ઈ ના આવડે,
એવું મન નો આવડે.
ઈ મન નો આવડે.
પેલો આગળ, બધી બાકી બધા પાછળ. બસ એમ લીવર ના દે.
લીવર ના દે, એમને એમ ચાલી જાય.
એક નીચે, બાકી બધા પાછળ.
તો ગાઈસ, અમે ચિત્તાખાને પતંગ લેવા જાય છીએ.
હાલો ગાઈસ, તો Nazir બુલેટ હલાવી રહ્યો છે.
વાળા વાવ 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 વાળા પાવ પાવ કબીરસિંહ વાળા વાવ વાવ વાવ.
Nazir
હા ભાઈ, આ બધા મને બુલેટ શીખવાડે છે ગાઈસ.
શીખવા જેવડો હો, સમજવા જેવડો.
ફાફ બતાવો એને, ફાફ ભાઈ, એના ફાફ જોઈએ છે,
આ 40 વાળો છે, 50 વાળો છે, 70, આ 40, આ 60, આ 70, આ 80, આ 60.
પતંગ નહીં.
હજી આનાથી મોટો છે તો મોટો પણ છે.
કઈ લેવી સમલા?
આનું હું
40 40, આમાં ભાવ તો લખેલા છે.
40 રૂપિયા આવે ખાલી. કાયદેસર ચોખ્ખી જ વાત, બીજી કોઈ વાત જ નહીં કરે. બે ઓછા કરો ને પાંચ ઓછા કરો ને સાત ઓછા કરો.
અરે એ તો ઓલા ભાઈ અરે વાત
કેટલા આના કેટલા કરાવું? લઈ જાઓ. આમ જોઈ હાથ લઈ લે એમ.
એક, બે. હા, જોઈ લો, જોઈ લો, તમે હાઈ જોઈ લો તમે.
પંચાયત.
લઈ લીધી ગટુ એમ ને તે લઈ લીધી એમ.
હે હા,
આ રાખી દે ને, બીજો પંજો આપી દે ને. આ લબુક જેવો હે.
હા, લઈ લો.
લબુક જેવો.
પીડો લઈ લે. આ જાડી હરી વાળો છે, એ જાડી હરી વાળો.
આ રેડી જોઈ લે.
હા, બી રાખ.
હા, લાવ, કાંઈ વાંધો નહીં, તમે દઈ દે, તને તે ઠીક લાગી તું લઈ લે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા.
હાલો, ગટુ હવે ફાડી નાખશે.
આજે ટાઈમ છે ને, હજી કાલે આવીશ ને તો
કાં ગટુ?
હવે ઉતરાણના દે ધબધબાવા.
આ ટાઈમ નહીં હોય. કાલે એમ કે ભાઈ આ જોઈએ છે તો લઈ લે. કારણ કે ગ્રાહકીમાં વીકવો ન પોવાય ભાઈ, બગડી જાય. થઈ ગયા ને તાણ.
હાલો,
કાકા
તો ગટુ એ ખરીદી કરી લીધી છે ગાઈસ. હવે અમે પાછા જાવું.
ભાઈ, તમારે
40 વાળા હે ભાઈ. કેવું ને
તો ગાઈસ, અમે પતંગ લઈ લીધી છે, તમે જોઈ શકો છો. ગટુએ માં ચોત નાખી છે પતંગની સસ્તા ભાવમાં.
સસ્તા ભાવમાં લઈ આવ્યો, સસ્તા બહુ ઊંચો છે કે નથી દેવી આમ તેમને વાત કરતા આવ્યો એને.
પાંચ પાંચ ભાવ ઉઠતો હતો, પાંચ પતંગ 40 રૂપિયામાં. ભાવ થોડોક વધારો છે તો તોય ફ્રીમાં લઈને આવ્યા પંજો.
ત્રીમાં લઈ આવ્યો હું પંજો.
અને હવે સમલો ગાડી હલાવે છે. જો તમે સમલા મોજ,
હમણાં દોડાવે ગાડી, હલાવતો નથી.
સમલાને આવડે છે ભાઈ બુલેટ.
હમણાં હેવી થઈ ગયો થોડો.
હા, જાય છે. ટ્રાફિક જુઓ ખાલી તમે.
હમણાં બ્રેક થોડીક હલકી માર ને યાર. અરે યાર, આને બ્રેકમાં બધી ગાડી હિટ કરે. આગળથી ધીરે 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 મારતું અવાય.
આમ રેલવે સ્ટેશન.
ધીરી હલાવ, ધીરી હલાવ,
જો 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 જો, બ્રેક એમ ના માર, ના માર.
ધીરી હલાવ, મરી જાય,
હજી કહું છું તને, બધી ગાડીમાં કહું છું, એક નહીં.
મરી જાવું. પતંગ ચગાવશે એના પેલા હાથ પગ ભંગાઈ ગયા છે.
એ આખી ગાડીને જા આમ નથી આવે બ્રેકમાં, ધીરે ધીરે ને કહું માર.
કેમ કે અમે ઓછી પતંગ લીધી ગાઈસ, કેમ કે પતંગ પેલાથી લેવાઈ ગઈ છે એટલે ઓછી લીધી છે. આ તો ખાલી એમને સમલાએ કીધું કે એકાદો વ્લોગ બનાવી લે, પતંગ લેવા જાય એટલે બનાવી લીધો. બાકી અમારે જરૂર નથી આ વ્લોગનો કઈ. આ તો તમે જોવો તો મજા આવે,
ઉત્તરાયણના દિવસે આવશે વ્લોગ, તમે જોજો ખાલી, તમે જોયા રાખજો.
મજા આવી જાય, મજા આવી જાય તમને એ ગેરંટી છે.
હા,
કેમ કે હું સમલન ગટુ ભેગા થાઉં, અરે સાહિલે હશે તો નક્કી નહીં.
અને દોરો લઈ લીધો છે પેલા, પણ આમાં નથી લીધો.
હા, સાહિલે કદાચ આવે તો નક્કી નહીં.
એક જેવા બે દોરા, એક 900 મીટર નો ને એક 1800 મીટર નો, એક જેવા બે.
તો હવે જાય ગાઈસ આગળનો સમય પાછા પૂકી ગયા છે જ્યાંથી અમે બેઠા હતા યાર. અને હવે હું ઘરે જઈને આ બધા ઘરે જાય ભૂંડું મોઢું લઈને. અને હવે મળશું અમે સીધા ઉત્તરાયણના દિવસે, તમે ખાલી જોજો એટલે તમને મજા આવશે, એ ગેરંટી છે ખાલી. તો જોતા રહેજો,
તમે વ્લોગ નો ટાઈમ તો કહી દે.
આઈ સુધી આવશે વ્લોગ.
સાંજના 7-8 વાગ્યા સુધી આવી ગયા
7 વાગે, 8 8.
તો આવી ગયા આપણે પાછા, વ્લોગ પૂરો કરીએ છીએ.
આપડા.